તો નમસ્કાર દર્શક મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં ધોળા દિવસે આબ ફાટશે. ગુજરાતના આ ભાગોમાં તોફાની પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મુસળધાર વરસાદ પણ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત મોટી આગાહી કરી છે. ચોમાસાને લઈને રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ચોમાસું સારું રહેવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યમાં 1થી 2 દિવસ વહેલા ચોમાસાનું આગમન થઈ શકે છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસથી પડતા આકરા તાપથી લોકોને રાહત મળવાની છે. આગાહી મુજબ કેટલાક સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. 20થી લઈને 25 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. કચ્છ, સુરેન્દ્રનગરમાં આજે ભારે પવન ફૂંકાવાની સાથે આંધી વંટોળની શક્યતાઓ રહેલી છે. 4 જિલ્લાઓમાં આજે પવનની ગતિ વધુ જોવા મળવાની છે. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બનાસકાંઠા, પાટણમાં ભારે પવન ફૂંકાવાની આગાહી છે. અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠાના વિસ્તારોમાં પણ પવનની ગતિ આંધી વંટોળ સાથે 30 કિલોમીટર સુધી રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં 1થી 2 દિવસ વહેલા ચોમાસાનું આગમન થઈ શકે છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસથી પડતા આકરા તાપથી લોકોને રાહત મળી શકે છે. અંબાલાલ પટેલે ફરી એક વખત અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. ગુજરાતમાં 5થી 10 જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જે મિત્રો, મધ્ય ગુજરાતમાં 36 જૂન સુધીમાં 25થી લઈને 30 કિલોમીટરની કલાકે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. સાથે સાથે 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આ તીવ્ર પવનો વચ્ચે આ વિસ્તારમાં બાગાયતી પાકો માટે ખતરો પણ થઈ શકે છે. વધુમાં રહેવાસીઓએ એ જ તારીખ સુધીમાં રોહિણી નક્ષત્રના પ્રભાવના કારણે રાજ્યમાં વરસાદની અપેક્ષા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી ચોમાસાને લઈને વિગતવાર માહિતી આપી છે, જેમાં મિત્રો, ચોમાસાની શરૂઆત 7 અને 14 જૂનની વચ્ચે થવાની સંભાવનાઓ છે. આના પગલે તેમણે 15 જૂનની પવનની તાકાતમાં ધીમે ધીમે વધારો થવાની આગાહીઓ વ્યક્ત કરી છે. 18થી 19 જૂનની આસપાસ વાદળો બિલ્ડ થવાની ધારણાઓ છે, જે ચોમાસાની નજીક આવતા હવામાનની પેટર્ન સૂચવે છે. વધુમાં તે 28 જૂન સુધીમાં રાજ્યમાં વાવાઝોડા સાથે નોંધપાત્ર વરસાદની આગાહી કરી છે.